Patan જિલ્લાનું રૂની ગામ તેના લાલ ચટક ગળ્યા અને સ્વાદિષ્ટ ગાજરથી ઓળખાય છે. સરસ્વતી નદીના કાંઠે વસેલું આ ગામ વર્ષોથી ગાજરના પ્રદેશ તરીકે ઓળખાય છે, પરંતુ આ વર્ષે ખેડૂતોને તેના ખૂબ ઓછા ભાવ મળી રહ્યા છે. આ વર્ષ ખેડૂતો માટે કમાણી નહીં પરંતુ ચિંતા અને નુકસાનીનું કારણ બન્યું છે. જાણીએ.
મારું નામ મનીષ પટેલ છે. હું રૂની ગામ, અ, તાલુકો જિલ્લો પાટણનો વતની છું. તો રૂની ગામની વાત કરીએ તો પાટણ જિલ્લાના ઉત્તર ગુજરાતમાં આવેલું છે અને એ સૌથી વધારે જો ત્યાં અહીંયા ખેતી થઈ, વ્યાપક ખેતી થઈ હોય તો ગાજરની ખેતી થાય છે. પણ લગભગ છેલ્લા વર્ષ સુધી અમારા ગામમાં લગભગ નેવુંથી પંચાણું ટકા ગાજરની ખેતી થઈ હતી, પણ આ વખતે ખેડૂતોએ બહુ ઓછી ખેતી ગાજરની કરી છે, લગભગ વીસથી પચીસ ટકા જ વાવેતર છે. એનું જો સૌથી મોટું કારણ હોય તો ગઈ વખત સુધી અમને લગભગ વીસ કિલોના લગભગ અઢીસોથી ત્રણસો રૂપિયા ભાવ મળતો હતો, પણ આ વખતે બહુ જ મંદી છે અને અત્યારે જો જોવા જઈએ તો ગાજરનો ભાવ લગભગ સોથી દોઢસો રૂપિયા જ મળે છે. એનું મોટામાં મોટું એક તો કારણ એ છે કે અત્યારે અમારું જે ગાજર છે એની સામે કોમ્પિટિશનમાં રાજસ્થાનના જોધપુરનું ગાજર આવી રહ્યું છે, દિલ્હીનું ગાજર આવ્યું છે. આમ જોવા જઈએ તો રૂનીનું ગાજર એટલે વિશ્વ પ્રખ્યાત છે. બીજું, અમને ભાવ નથી મળતો એના કારણે ખેડૂતોએ બીજી ખેતી તરફ વળવું પડ્યું છે, કારણ કે એમને પોસાતું નથી અને એમને નુકસાન થાય છે. ઘણીવાર શું થાય છે, એમને ઘર- પોતાના પણ પૈસા ઉમેરવા પડે છે, કારણ કે અત્યારે જો ઓછામાં ઓછા બસોથી અઢીસો રૂપિયા ભાવ મળશે તો જ એમને કંઈક પોસાશે. બાકી સો દોઢસો રૂપિયામાં શું થશે, ખેડૂતને પોતાના ઘરના પૈસા મૂકવા પડે છે, કારણ કે જ્યાં સુધી બસો રૂપિયા જેટલો ભાવ નહીં મળે ખેડૂતને ત્યાં સુધી ગાજરમાં કશું પોસાશે નહીં. તો ટીવી એટીનના માધ્યમથી મારે મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને કહેવું છે અને સાથે સાથે કૃષિ મંત્રીએ પણ કહેવું છે કે આ બાબતમાં થોડું રૂનીના ખેડૂતોનું પણ ધ્યાન રાખે અને સરકાર શ્રી આની તરફ કંઈક થોડું ધ્યાન આપે તો રૂનીના ખેડૂતો એમના ખેડૂત વતી એમનો ખૂબ ખૂબ આભાર માનીશ.
આપણે ગાજરની વાત કરીએ તો ગયા વર્ષે ને આ વર્ષે જે ભાવ છે એમાં શું સ્થિતિ છે?
ગઈ ગઈ વખતે ગાજરનો ભાવ લગભગ વીસ કિલોના વીસથી સોરી બસો થી ત્રણસો ત્રણસો રૂપિયા પ્રતિમણ હતો.
ગયા વર્ષે કેટલા ભાવ હતા?
અત્યારે જોવા જઈએ તો સો થી એકસો પચાસ રૂપિયા પ્રતિમણ જ મળી રહ્યો છે. જેના કારણે અત્યારે ખેડૂતોને લગભગ પોસાતું નથી અને ઘણીવાર તો એવું થાય છે કે ખેડૂતે પોતાના ઘરના પૈસા અંદર ઉમેરીને ગાજરની ખેતી કરવી પડે છે.
રૂનીનું આ જ ગાજર બજારમાં રિટેલમાં ત્રીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે, જ્યાં ખેડૂતો પાસેથી ખૂબ જ ઓછી કિંમતે એટલે કે સોથી દોઢસો રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવે આ ગાજર ખરીદાઈ રહ્યું છે, જેના લીધે ખેડૂતોને આ વર્ષ ખૂબ જ નુકસાનીમાં પડે તેવી શક્યતા છે, કારણ કે ગાજરમાં પ્રતિ વીસ કિલોના બસો રૂપિયાથી વધારે ભાવ મળે તો જ ખેડૂતોને ગાજરની ખેતી પોસાય તેવી છે. ભાવની આ અસમાનતામાં ખેડૂતો નુકસાની ભોગવી રહ્યા છે. હવે રૂની ગામમાં ગાજર ઉગાડનાર ખેડૂતો સરકાર પાસેથી સારા ભાવની આશા રાખી રહ્યા છે. Rinku Thakor, local eighteen, Mehsana.